હાલો, અરે બહુ માર્યા, બહુ માર્યા, અરે બહુ માર્યા, બહુ માર્યા.
લા આ ભૂતના
અરે કોણે માર્યા? અરે કોણ છે એ રામ સફી? કેવી વાત કરે છે?
મુના.
આજ નવસો નગર તારા ઊંધાવાળું રે.
મુનિયા, આ મુના,
આજ નવસો નગર તારા ઊંધાવાળું રે.
મુનિયા, મુના,
અને વાળું રે મુંગલાનો દાંત વાળું, મુંગલાનો દાંત, નવસો નગર તારા ઊંધાવાળું રે.
અરે આજ નવસો નગર નો બતગળ બળી રે. અરે મોગલા ચડ્યા નવ નવ લાખ, મોગલા ચડ્યા નવ નવ લાખ, નવસો નગર નો બતગળ બળી રે.
બાદશાહ, તારે જો જીવવાની ઈચ્છા હોય તો માન ભર્યો ચાલે. જો દરેક જે લૂંટાયેલો હોય માલ મારી બેનનો તારે હાલ હાજર કરી અને મોતનો મહેમાન થયા વગર ચાલ્યો જા.
અલા મુન્ના, અંદર આય. અરે કેવી વાત કરીશ? અરે તને હજુ પણ કહું છું કે સારી રીતે ચાલ્યો જા.
આને ગર્વ ને અભિમાન છે બાદશાહ, તો થઈ જા તૈયાર, તને ખબર પડે કોની વાટ જોવે છે.
હાલો.
આ બાદશાહ હે, આ બાદશાહ હે, આ બાદશાહ હે.